આ ખાખી બાપુ છે. અત્યારે સંથરા છું, સોમ ન્યૂઝમાંથી મહેશ આચાર્ય. અત્યારે ખાખી બાપુ સંથરા આશ્રમમાં આ ખાખી બાપુનો ધૂનો છે. આશ્રમ બતાવું છું. બાપુના પગે જ લાગવા આવ્યો હતો ખાસ.
હા,
આ મેનેજર છે, સંથરા આશ્રમનું સંચાલન કરે છે. દાદા, કયા કયા ઉત્સવો આપણે ઉજવવામાં આવે છે? પૂનમ ને એ બધાય બોલો બોલો.
હું બોલું હું
પૂનમનું ને જે કંઈ
હા, એમ નહીં, એટલે તમે કોઈ હું બોલી જાઉં.
અહીંયા કયા કયા ઉત્સવો ઉજવવામાં આવે છે એ વિશે બોલો.
હા, ઠીક ઠીક. હા, અહીંયા શું છે, ખાખી બાપુનો આશ્રમ છે અને મિની બગદાણા નામે ઓળખાય છે. ખોડિયારમાંની સ્થળ સ્થળ છે અને દર પૂનમ ઉજવવામાં આવે છે. પછી બાપુની તિથિ હોય કે ગુરુ પૂનમ હોય તો મોટા મોટા ઉત્સવો થતા હોય છે. રાતના મોટા મોટા કલાકારો હોય છે અને દર અગિયારસ અને દર પૂનમે સંતવાણીના પ્રોગ્રામ હોય, એમાં નામી અનામી કલાકારો ઘણા બધા આવે છે અને બાપુની માનતા માટે ઘણા બધા માણસો પણ આવતા જતા હોય છે. સત્યનારાયણની ભગવાનની કથા હોય કે યજ્ઞો હોય, સતત ચાલુ હોય છે. અહીંયા અન્નક્ષેત્ર છે, ગૌશાળા છે અને ખેતીવાડી પણ છે મંદિર નીચે, એટલે યાત્રીઓને કોઈને તકલીફ પડતી નથી ને અહીંયા કોઈ પણ વસ્તુ માગવામાં આવતી નથી અને સારી રીતે એનો બાપુના આશીર્વાદથી સારી રીતે કાર્ય અમારું ચાલે છે. અને નેત્રયજ્ઞ માની લો કે મોતિયાના ઓપરેશન હોય તો પણ અહીંયા નિઃશુલ્ક મોતિયાના ઓપરેશનો પણ થાય છે. અને દર શનિવારે સરકારમાંથી સ્પેશિયલ ગાડી આવે છે દવાખાનાની, કે જરૂરિયાતમંદોને દવાઓ પણ આપવામાં આવે છે નિઃશુલ્ક.
ઘણું સરસ. આવું ખાખી બાપુના આશ્રમમાં અનેક પ્રોગ્રામો થાય છે. તમે શું કહો છો ભાઈ?
પછી કીધી પ્રમાણે
જે કંઈ કીધું એ બરાબર છે ને?
હા, અમારા મંડળના.
બરાબર ભાઈ, એમાં ખાખી બાપુ છે.
જય ખાખી બાપુ.
અમે હાથ વરેના હતા તેદુના છીએ બાપા.
ભવિષ્યની અંદર ખાખી બાપુનો નવો મોટો આશ્રમ બનવાનો છે. ખાખી બાપુ ના ખોડિયારમાં.
જય ભગવાન, જય ભગવાન.
ખાલી કરવા છે.
ખાખી બાપુનું
તમે જાઓ.
આ ગાડી હતી.
મને ખબર છે, અહીંયા જ રહી.
પડ.